મારું નામ ધરા શાહ છે અને હું ડેલસ, ટેક્સાસ, યુએસએમાં રહું છું. સાવરકુંડલામાં નાનીથી મોટી થઈ અને ભાવનગર મારું સાસરું છે. 2019માં હું ડિલિવરી માટે ગઈ.
ગઈ.
ડૉક્ટરે આવીને કહ્યું કે બેબીનું હેડ સ્ટક થઈ ગયું છે, એટલે સિઝેરિયન કરવું પડશે.
બેબીના
આવ્યા બાદ મને હેવી બ્લડ લોસ શરૂ થઈ ગયું, જેના લીધે મારા હાર્ટ પર અસર થઈ ગઈ, ફંક્શન્સ પર અસર થઈ ગઈ, જેના લીધે ડાયાલિસિસ શરૂ કરવામાં આવ્યું.
કિડની
મારા પાર્શલ યુટ્રસ કાઢવામાં આવ્યું, બંને ઓવરીઝ કાઢવામાં આવી અને વેન્ટિલેટર પર રાખી દેવામાં આવી. હું અરાઉન્ડ 6થી 7 દિવસ કોમામાં હતી. નાની નાની નસ હતી ત્યાં સુધી બ્લડ ના પહોંચી શક્યું, જેના લીધે ગેંગરીન થઈ ગયું. તો મારા બંને પગ ગોઠણથી નીચે, મારા જમણો હાથ કોણીથી નીચે અને ડાબા હાથની બધી આંગળીઓ કાઢવામાં આવી, કારણ કે બધું ગેંગરીન થઈ ગયું. મને ન્યૂઝ આપવામાં આવ્યા કે આપણું બાળક છે માહિર, એને જેનેટિક ડિસઓર્ડર છે.
હતું.
માહિર મારી સાથે રમતા રમતા એણે આંખ બંધ કરી દીધી. અમારા માટે ખૂબ જ અઘરું હતું, પણ અમે એવું વિચાર્યું કે માહિર આટલી નાની એજમાં આટલું બધું સહન કરીને ગયો છે, તો હું એની માં છું, મારે તો ઊભું થવું જ જોઈએ.
અને બસ.
એ જ વિચારીને મેં ફરીથી એક્સરસાઇઝ શરૂ કરી. મેં બે વખત 5 કિલોમીટર રેસ કમ્પ્લીટ કરી અને આ બધામાં મારા હસબન્ડનો ખૂબ જ સપોર્ટ છે. મારું પૂરું ફેમિલી મારી સાથે છે.
ત્યારે કોઈ
પણ પરિસ્થિતિ આવે ત્યારે એમનો સામનો કરો. દુઃખી થઈને બેસવાથી કે રડવાથી કોઈ જ સોલ્યુશન નથી મળતું. આટલું બધું થયા પછી હું લડી શકું છું, તો તમે તો બધા કરી જ શકો છો.